KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
KUTCH જિલ્લામાં રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા માનવ અધિકાર દિવસની ઉજવણી. વિશ્વ માનવ અધિકાર દિવસની દેશભરમાં ઉજવણી વચ્ચે KUTCH જિલ્લામાં પણ રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ મુન્દ્રાના શક્તિનગર ખાતે આવેલ શક્તિ શોપિંગ સેન્ટર સ્થિત સંગઠનના જિલ્લા કાર્યાલયમાં આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે સંગઠનના રાષ્ટ્રીય એડિશનલ સેક્રેટરી શ્રી સાદ અજીતભાઈ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને KUTCH જિલ્લા પ્રમુખ શ્રી શૈલેષભાઈ ચુઈચા માનવ અધિકાર દિવસના મહત્વ અને સંગઠનની કામગીરી અંગે સંબોધન કર્યું હતું. આભાર વિધિ શ્રી આમદભાઈએ કરી હતી. કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ ડૉક્ટર રમેશભાઈ રામજી, KUTCH જિલ્લા મહિલા સંગઠનના પ્રમુખ શ્રીમતી ધર્મિષ્ઠાબા, એરિયા સેક્રેટરી શ્રીમતી પ્રીતિબેન દગરા, અંજાર અંજાર તાલુકા પ્રમુખ હુસેનભાઈ ચગલ, ઉપપ્રમુખ અબ્દુલભાઈ લુહાર, ગાંધીધામ તાલુકા પ્રમુખ અનિલભાઈ વિલાણી, ભુજ તાલુકા ઉપપ્રમુખ વિપુલ કુમાર પુરોહિત, નખત્રાણા તાલુકાના પ્રમુખ કાનજીભાઈ મોરિયા, મુન્દ્રા તાલુકા સેક્રેટરી મુસ્તફાભાઈ વોહરા, મુન્દ્રા મહિલા સંગઠન પ્રમુખ શ્રીમતી હવાબેન ગોહિલ, મુન્દ્રા તાલુકા પ્રમુખ સંજયભાઈ મહેશ્વરી સહિત સંગઠનના અનેક હોદ્દેદારો તેમજ સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે માનવ અધિકારોના જતન અને સમાજના જરૂરિયાતમંદ વર્ગો સુધી ન્યાય પહોંચાડવા માટે સંગઠનની પ્રતિબદ્ધતા દોહરાવવામાં આવી હતી.